રણકાંધીએ આવેલ પાટણ જિલ્લાના સમી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ઉનાળા પૂર્વે પીવાના પાણીની બુમરાળ ઉઠવા પામી છે. અનવરપુરા ગામમાં સમયસર પાણી ન મળતા ગામ લોકોએ ટેન્કર વડે પાણી લેવા માટે મજબૂર બન્યા છે. એક બેડા માટે મહિલાઓને કલાકો સુધી ટેન્કરની રાહ જોવી પડે છે. પાણીની કાયમી તંગીની સમસ્યાથી ત્રસ્ત એવા પાટણ જિલ્લાના સમી તાલુકાના ગ્રામ્ય વિસ્તારની પ્રજાની હાલત ઉનાળા પૂર્વે જ કફોડી બની છે. સરકાર દ્વારા નલ સે જલ યોજના અમલી બનાવીને તે સફળ રહી હોવાના દાવા કરવામાં આવી રહ્યા છે, પરંતુ આ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં આજે પણ ટેન્કરો દ્વારા પાણી પૂરું પાડવામાં આવે છે અને ગ્રામ્ય વિસ્તારની મહિલાઓને એક બેડા પાણી માટે વલખા મારવા પડે છે અને ટેન્કરોના ભરોસે ક્યારે પાણી આવશે તેની કાગડોળે રાહ જોઈને બેસી રહેવું પડે છે. સમી તાલુકાના અનવરપુરા ગામમાં પીવાના પાણીની વિકટ સમસ્યા ઊભી થઈ છે, જેથી ગામ લોકોની હાલત કફોડી બની છે. ઉનાળા પૂર્વે જ ગામ લોકોને ટેન્કરથી પાણી મેળવવું પડે છે, જેથી ગામ લોકો ચિંતિત બન્યા છે. ત્યારે અનવરપુરા ગામના લોકો પીવાના પાણીની સમસ્યાનું પાટણ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સત્વરે નિરાકરણ લાવવામાં આવે તેવી ગામ લોકોએ માંગ કરી રહ્યા છે. સમી તાલુકાના અનવરપુરા ગામે ભર શિયાળે પીવાના પાણીની બુમરાળ ઉઠવા પામી છે. લોકો પીવાના પાણી માટે રઝળપાટ કરી રહ્યા છે. ટેન્કર દ્વારા પહોંચાડાતું પાણી ગામ લોકોને પૂરતા પ્રમાણમાં મળતું નથી, જેથી મહિલાઓને પાણી માટે વલખા મારવાનો વારો આવ્યો છે. ખાનગીમાં પાણીનું ટેન્કર મોંઘા ભાવે મળે છે, જેથી ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને તે પોસાય તેમ નથી. તો બીજી તરફ ગામમાં નહેર કે તળાવમાં કોઈ જગ્યાએ પાણી નથી, ગામમાં બોર પણ નથી, જેથી મહિલાઓ પાણી ભરવા માટે આસપાસના ખેતરોના બોર અને તળાવો ખૂંદવા મજબૂર બની છે. માટે સરકાર દ્વારા આ વિસ્તારમાં પાણીની સમસ્યા કાયમી ધોરણે હલ કરવામાં આવે તેવી માંગ લોકો કરી રહ્યા છે. સરહદી વિસ્તારના એવા શાંતલપુર, સમી અને રાધનપુર તાલુકાના ઘણા વર્ષોથી પીવાના પાણીની વિકટ સમસ્યા સર્જાય છે. અત્યાર સુધીમાં ભાજપ, કોંગ્રેસ સહિતની સરકારો આવી છતાં આ વિસ્તારની પાણીની સમસ્યા આજ દિન સુધી ઉકેલાઈ નથી. સરકારની નલ સે જલ યોજના પાટણ જિલ્લાના અંતરિયાળ ગામોમાં માત્ર કાગળ ઉપર જ સીમિત હોય તેમ અનવરપુરા ગામે પાણીની ઊભી થયેલી સમસ્યા પરથી પ્રતીત થઈ રહ્યું છે.
વાગ્યાથી ટેન્કરની રાહ જોઈને ઊભા છીએ તો હજુ ટેન્કર આવ્યું નહીં. તો અમારે કામ કરવાનું કે પાણીની ટેન્કરની રાહ જોઈને ઊભું રહેવાનું કે ખેતીનું કરવાનું? તો અમારે હવે શું કરવાનું? સરકારને અમારે એટલી વિનંતી કે અમારા સામું આટલું એમ કે લમણો રાખે એમ. પાણી ક્યાંયથી નહીં, આડા આડા સેમના બોરિયા અહીંયા બીજે ક્યાંયથી નહીં. એ હવે આ સીઝન બંધ થશે એટલે એ બંધ થશે તો આગળ આવે ઓનારો, અમારે શું કરવાનું?
ગામમાં ચાય પાણી નહીં અને અમારે ચાય સીઝન બંધ થઈ જશે એટલે બધા બોરે બંધ થઈ જશે, ચાય પાણી આવતું નહીં.
આગળ ઓનારો આવે એટલે આ વસ્તીને પીવાનું શી રીત?
ઓનારામાં આ વસ્તીને આટલી બધી વસ્તી, આખા ગામની વસ્તી અમે વાપરીએ ચાખન પાણી. તલાઈમાં પાણી નહીં, તલાઈ ખાલું પડે.
આ પીવા.
4 મહિનાની બોસ બંધ છે.
અમારે જે પાણી મળતું નહીં. અમે ગામમાં જાય, શ્યામમાં જાય, તલાય જાય. અમે અત્યારે તો બરોબર કામની સિઝન છે. હવે અમે પાણી ભરીએ કે અમારા છોકરા રાખીએ, કામનું શ્યામનું કામ કરીએ? આ 3 કલાકથી હું 1 વાગે આવી તારની 3 કલાકથી બેડું લઈને બેઠી, હજુ નહીં ટંકર આવ્યું કે નહીં મારો પાણીનો નંબર આવ્યો. અને ભાજપ સરકાર એમ કે અમે વિકાસ કર્યો, વિકાસ તો ભલે કર્યો બાપલે, તમે હજુ ઘણો કરો, પણ અમારી રાડ ફરિયાદ સાંભળો. અને અમે પાણી નળ નહીં જોતો, પણ અમને ખાલી ગ્રામ પંચાયતનો બોર આલો. અને અમે અમારા અમે આ બધા ચા જશે.
અમારા ગામમાં કેનાલનું પાણી ઠામકું આવતું નહીં. તલાઈ બધે ખાલી પડ્યા છે. ગામમાં ખાડા ખબૂચે છે, પાણીના નહીં. અમારે પાણી પીવાનું નહીં કે વાપરવાનું નહીં. આ બોર ખાલી 4 મહિના અમારા ગામમાં વપરાય છે, તો બોરનું પાણી બંધ થશે એટલે ગામની વસ્તી ક્યાં વાપરવા જશે પાણી? ચાય પાણી આવતું નહીં તો અમારે પીવાનું શું? આખી ગામની વસ્તી રાડ પાડે છે.